No drugs in Surat city અભિયાન અંતર્ગત મેકોડ્રોન ડ્રગ્સ MD 2.60 ગ્રામ તથા નવા યુક્ત સિરપ conex .Tની બોટલ નગ 122 સાથે બે આરોપીઓને ઝડપી પાડતી સલાબતપુરા પોલીસ ટીમ.
સલાબતપુરા પોલીસને ઇન્ફોર્મેશન મળી હતી કે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અકબર શહીદના ટેકરા પાસે બે વ્યક્તિઓ, એ મોહમ્મદ કામિલ સુલેમાન શેખ અને રિઝવાન ઇકબાલ શેખ, આ બંને લોકો મેફેડ્રોન ડ્રગ્સ આનું વેચાણ કરી રહ્યા છે. જે ઇન્ફોર્મેશનના આધારે પોલીસે નિયમાનુસાર રેડ કરી હતી. આ રેડ દરમિયાન પોલીસને ત્યાંથી 2.6 ગ્રામ MD drugs મળી આવ્યું હતું. આ ઉપરાંત 122 બોટલ કોડેક કરીને જે સિરપ આવે છે, જે કોઈપણ જાતના પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરવાનો પ્રતિબંધ હોય છે, તો એ પણ મળી આવી હતી અને એવી 122 નાની મોટી બોટલો પણ મળી આવી હતી. ટોટલ મુદ્દામાલ, જેમાં અંગ ઝડતીના 3400 રૂપિયા, મોબાઈલ વગેરે મળી કુલ 49,600 રૂપિયાનો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે, જેમાં MD drugs પણ આવી જાય છે અને આજે સિરપ છે એ પણ આવી જાય છે. આ બનાવમાં અન્ય ત્રણ વ્યક્તિઓ પણ સામેલ છે, જે અત્યારે પકડવા પર બાકી છે, જેમાં એકનું નામ સાઈદ છે, એકનું નામ વિકી શાંતારામ ભાવે છે અને એકનું નામ સોહિલ ઇસ્માઇલ ખંજર છે. આ ત્રણ વ્યક્તિઓ પોલીસની હવે પકડવામાં બાકી છે, જેના ઉપર પોલીસ કાર્યવાહી કરી રહેલ છે.
સાહેબ, જે આરોપી પકડાયેલ છે એનો અગાઉ કઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
પોલીસે અત્યારે જે આરોપીઓની ધરપકડ કરી છે એમાંથી બે આરોપીઓ જે છે એ બંને આરોપીઓ અગાઉ ચોરીના ગુનામાં સલાબતપુરા અને સુરત રેલવે પોલીસ સ્ટેશનના ગુનામાં સંડોવાયેલા હતા અને અહીંયા એ લોકો આ પ્રકારે ડ્રગ્સનું સેવન પણ કરતા હતા અને વેચાણ પણ કરતા હતા. આ પ્રકારની ઇન્ફોર્મેશન પોલીસને હતી, જે આધારે પોલીસે રેડ કરી અને એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સર, આ ડ્રગ્સ અને કોરેક્સ કોને આપવાના હતા એ લોકો અહીંયા જે લાવ્યા એ જથ્થો?
અત્યારે જે ઇન્ફોર્મેશન છે પ્રાઇમરી જે પોલીસને મળી છે એ મુજબ જે ડ્રગ્સ હતું એ પોતે વેચાણ કરવા માટે રાખેલું હતું અને જે સિરપ હતી એ પણ અન્ય વ્યક્તિઓ કે જેઓ આ સિરપનો નશા તરીકે ઉપયોગ કરે છે તેઓને વેચાણ કરવા માટે તેઓએ એકસાથે જથ્થો મૂકી રાખેલો હતો.